કઠોદરા વિસ્તારમાં આવેલી સરકારી શાળાના ઓરડા વધારવાની માંગ સાથે ધારાસભ્યની ઓફિસે પહોંચેલા લોકો સાથે ઝપાઝપી થતા સરથાણા પોલીસ મથકે જઈ ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. સરથાણા પોલીસ મથકે પહોંચેલા કઠોદરા વિસ્તારના વાલીઓએ જણાવ્યું હતું કે સરકારી શાળામાં ઓછા ઓરડા હોય, જેથી શાળામાં ઓરડા વધારવાની માંગ સાથે ધારાસભ્ય વીડી ઝાલાવાડિયાની ઓફિસે પહોંચ્યા હતા, જ્યાં ઝપાઝપી થયા બાદ ધારાસભ્યના માણસ દ્વારા મહિલાઓને ફૂલ ચાર્જિંગ કરીને આવ્યો હોવાના શબ્દ કહેતા જ મામલો બીચક્યો હતો. ખાનગી શાળામાંથી ધારાસભ્યોને ફંડ મળતા હોવાથી સરકારી શાળા નહીં બનાવી આપે તેવી વાલીઓએ આક્ષેપો કર્યા છે.
તમારું નામ?
મારું નામ રિંકલબેન પોશિયા છે.
આ કઈ જગ્યા છે ને શું ઘટના બની છે, શા માટે અહીંયા ભેગા થયા છે?
અમે હું કઠોદરા પ્રાથમિક શાળામાં અધ્યક્ષ છું અને અમે નવી શાળા બનાવવા માટે ચાર વર્ષથી સતત મહેનત કરતા હતા.
આ કઈ પ્રકારની ઘટના બની છે ત્યાં અહીંયા પોલીસ સ્ટેશન આવવું પડ્યું?
અમે એકત્રીસ તારીખના રોજ ધારાસભ્ય પાસે રજૂઆત કરવા ગયા હતા. સો વાલી જે સો જેટલા વાલીઓ અમે ત્યાં રજૂઆત કરવા ગયા હતા કે ભાઈ અમારી અમારા બાળકોને નવી શાળા બનાવી આપો અથવા તો નવી શાળા ન બને ત્યાં સુધી અમારા બાળકોને બેસવાની જગ્યા કરી આપો, બરાબર. તો ધારાસભ્યએ એવું કીધું કે એ મારી જવાબદારી નથી એમ, બસો છોકરાની લિમિટ છે ને તમે સાતસો છોકરા ભરી દીધા તો એ બધું હું મારી જવાબદારીમાં નથી આવતું. સાતસો છોકરા તો શું, પણ પચીસો છોકરા થાય ને તો એ જવાબદારી સરકારની જ હોય છે, કેમ કે અત્યારે કોઈ વાલી પાસે પૈસા નથી કે પ્રાઇવેટ શાળામાં બેસાડે એમ. એટલે જ્યારે એને એવો જવાબ આપ્યો ને કે મારી જવાબદારી નથી, એટલે બધા વાલીઓ ઉશ્કેરાયા અને પછી એના ડ્રાઈવરે એવું કીધું કે આ ચાર્જિંગ કરીને આવ્યા છે એમ, ચાર્જ થઈને આવ્યા છે એમ.
ચાર્જ થઈને આવ્યા છે એમ.
એટલે અમે શું લેડીસોને એવું કીધું કે દારૂ પીને આવ્યા છે એમ, એટલે અમે શું એવું એનું દારૂ પીને અમે એવા લાગતા હતા. અમે કીધું એને અમે અમારા રિપોર્ટ કરી લ્યો એમ, અમે કોઈ એવા નથી કે દારૂ પીને આવ્યા, અમે બાળકો માટે લડીએ છીએ એમ. એટલે પછી એવું બોલાચાલી થઈને પછી થોડીક ઝપાઝપી થઈ ગઈ, એટલે એ લોકોએ મારી વિરુદ્ધ અરજી કરી છે, અમારી વિરુદ્ધ અરજી કરી છે.
કયા ધારાસભ્ય છે ને કઈ જગ્યાએ ઓફિસ આવેલી છે, શું નામ છે?
વીડી ઝાલાવાડિયા સાહેબ છે ધારાસભ્યનું નામ, એકસો અઠાવન વિધાનસભા,
ઝપાઝપી કરનાર વ્યક્તિ કોણ હતું?
એના વર્કર
ધારાસભ્યના ડ્રાઈવર.
શા માટે વીડીભાઈ ઝાલાવાડિયા તમારી સ્કૂલમાં ધ્યાન નથી આપતું, શું લાગે છે?
ખાનગી સ્કૂલોના
અમને એવું લાગે છે કે ખાનગી સ્કૂલોના લીધે અમારી સ્કૂલ નથી બનવા દેતા, કેમ કે ખાનગી સ્કૂલોમાંથી એને ફંડ મળતું હોય એવું લાગે છે અમને.
વિદ્યાર્થીઓ.
અમારી સરકારી સ્કૂલમાં એને કોઈ પણ જાતનો લાભ દેખાતો નથી, એટલે અમારી સ્કૂલ એ લોકો બનવા દેતા નથી.
અત્યારે કઈ પ્રકારની વ્યવસ્થા છે શાળામાં?
અત્યારે શાળામાં કોઈ પ્રકારની વ્યવસ્થા નથી, શિક્ષકો ઘટે છે, ઓરડાઓ ઘટે છે, છસો ને સાઠ બાળકો ભણે છે અને કોઈ જાતની વ્યવસ્થા નથી. અને નવી શાળા બનાવવા માટે એસએમસી એવું કહે છે કે મંજૂર થઈ ગઈ છે અને ધારાસભ્ય એવું કહે છે કે એ વિશે મને કંઈ ખબર નથી. ડ્રોઈંગ પણ બની ગયું છે, નવી શાળાનું ડ્રોઈંગ પણ બની ગયું છે અને ધારાસભ્ય એવું કહે છે કે એના વિશે મને કંઈ ખબર નથી એમ.
કેટલા હાલમાં કેટલા ઓરડા છે અત્યારે?
હાલમાં પાંચ ઓરડાઓ છે ને છસો ને સાઠ બાળકો ભણે છે. એક રૂમમાં સિત્તેરથી એંસી બાળકોને સાઠ બાળકો જેવા બાળકોને બેસાડવામાં આવે છે અને બે પાડીમાં અમારી સ્કૂલ ચાલે છે.
તમારી માંગ શું છે અત્યારે?
અમારી માંગ એક એમ છે કે અમારા બાળકોને વહેલામાં વહેલી તકે શાળા બનાવી આપવામાં આવે ને શાળા નવી શાળા બને ત્યાં સુધી અમને કોઈ જગ્યા ફાળવવામાં આવે, જેથી અમારા બાળકો સુરક્ષિત સુરક્ષિત જગ્યાએ ભણી શકે.
વાલીઓ હોબાળો મચાવ્યા બાદ ધારાસભ્ય વીડી ઝાલાવાડિયાના માણસ દ્વારા પોલીસ મથકે વાલીઓ વિરુદ્ધ અરજી કરાઈ હોવાનું પણ સામે આવ્યું છે. અઝર કુરશી સાથે હર્ષદ સેટા.